મા જીવંતિકા વ્રત વાર્તા. મા જીવંતિકા એક અનોખી અને પવિત્ર વાર્તા. પ્રાચીન સમયમાં ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં અનેક રાજાઓ અને રાણીઓની શાસન વ્યવસ્થા ચાલતી હતી. એ સમયગાળામાં લોકોના જીવનમાં ધર્મ, ભક્તિ અને સંસ્કૃતિનું વિશેષ સ્થાન હતું. ગુજરાતના અનેક ગામોમાં માતાજીની ભક્તિ અને પૂજા અનાદિકાળથી ચાલી આવે છે. એવી જ એક પવિત્ર દેવી છે મા જીવંતિકા. મા જીવંતિકા, જેને જીવલ માતા કે જીવંતી માતા તરીકે પણ ઓળખવામાં આવે છે, ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ, નવજાત શિશુઓ અને તેમના પરિવાર માટે આશાસ્પદ દેવી માનવામાં આવે છે. માતાજીની પૂજા ગર્ભવતી સ્ત્રીઓને સકારાત્મક ઊર્જા, આરોગ્ય અને સંતાનની સુખાકારી માટે કરવામાં આવે છે. આજના સમયમાં પણ અનેક પરિવારોમાં મા જીવંતિકાની કથા શ્રદ્ધાપૂર્વક સાંભળવામાં અને માનવામાં આવે છે. વાર્તાનો પ્રારંભ. એક સમયની વાત છે. એક નાના ગામમાં એક ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતા હતા. પતિનું નામ ભગવતીદાસ અને પત્નીનું નામ સુમત્રી. બંને ભક્તિમાં અને સદ્ગુણોમાં સદા આગળ હતા, પણ તેમનું જીવન દુઃખ અને તકલીફોથી ભરેલું હતું. સુમત્રીને લાંબા સમયથી સંતાન ન હતું. બંને પતિ પત્નીએ અનેક વ્રત, ઉપવાસ અને પૂજા કરી, ભક્તિ કરી, પણ તેમને સંતાન લાભ ન થયો. એક દિવસ સુમત્રી પોતાના દુઃખથી કંટાળીને ગામના તળાવ પાસે બેઠી હતી અને પોતાના ભાગ્યને ધિક્કારતી હતી. એ સમયે એક વૃદ્ધ સ્ત્રી ત્યાં આવી. વૃદ્ધ સ્ત્રીએ પૂછ્યું, બેન્ટી, કેમ દુઃખી છે? સુમત્રીએ પોતાના દુઃખની વાત કહી. વૃદ્ધ સ્ત્રીએ હમદર્દી દર્શાવીને કહ્યું, મારા માટે તું થોડું કામ કરીશ તો હું તને સંતાન પ્રાપ્તિના ઉપાય બતાવું. સુમત્રી તત્કાળ સંમત થઈ ગઈ. વૃદ્ધ સ્ત્રીએ સુમત્રીને એક વિશિષ્ટ વ્રત, મા જીવંતિકા વ્રત કરવાની સલાહ આપી. બેન્ટી, મા જીવંતિકા સર્વે સ્ત્રીઓને સંકટમાં રક્ષા આપે છે. તું આ વ્રત કરજે, શ્રદ્ધાથી કથા સાંભળજે અને માતાજીની પૂજા કરજે. તને નિશ્ચય સંતાન પ્રાપ્તિ થશે. મા જીવંતિકા વ્રતનું મહત્વ. મા જીવંતિકા વ્રત ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓ માટે શુભ માનવામાં આવે છે. આ વ્રત કરતી વખતે સાત વાર કથા સાંભળવાની અને માતાજીની આરતી, ધૂપ, દીપ, ફૂલ અને પ્રસાદથી પૂજા કરવાની વિધિ છે. દિવસે એકવાર કથા વાંચવી કે સાંભળવી અને અંતમાં માતાજી પાસે આરોગ્ય અને સંતાન સુખની કામના કરવી. વાર્તાનું કેન્દ્ર. સુમત્રીએ વૃદ્ધ સ્ત્રીની સલાહ અનુસાર શ્રદ્ધાપૂર્વક મા જીવંતિકાનું વ્રત આરંભ્યું. રોજે રોજ નિષ્ઠાપૂર્વક પૂજા કરવા લાગી. સાત દિવસ સુધી તેણે માતાજીની કથા સાંભળી અને પૂજા કરી. સાતમી કથાના દિવસે તેણે સ્વપ્નમાં માતાજીનું દર્શન થયું. માતાજીએ કહ્યું, બેન્ટી, તારી શ્રદ્ધા અને ભક્તિથી હું પ્રસન્ન છું. તને વહુન સારું સંતાન પ્રાપ્ત થશે. તું તારા જીવનમાં દુઃખ કષ્ટને વિસરાવી દયાશીલ અને સદ્ગુણ ધરાવજે. વિશ્વાસ અને ભક્તિનું ફળ.
માતાજીની કૃપાથી થોડા સમય પછી સુમત્રી ગર્ભવતી થઈ. સમયસર સુંદર અને આરોગ્યવાન પુત્રને જન્મ આપ્યો. આખા ગામમાં આનંદની લહેર ફરી વહી. સુમત્રી અને ભગવતીદાસે માતાજીના ઉપકારને હંમેશા યાદ રાખ્યો અને દર વર્ષે મા જીવંતિકાનું વ્રત અને કથા શ્રદ્ધાથી કરતા રહ્યા. મા જીવંતિકાની કૃપા માત્ર સુમત્રી સુધી જ સીમિત રહી નહીં, પરંતુ જે કોઈપણ સ્ત્રીએ શ્રદ્ધા અને ભક્તિથી માતાજીની આરાધના કરી, તેમને પણ સંતાન સુખ, આરોગ્ય અને આયુષ્યની પ્રાપ્તિ થઈ. ગામના લોકોમાં પણ માતાજી પ્રત્યે શ્રદ્ધા વધી અને અનેક પરિવારો તેમના જીવનમાં આનંદ, સુખ, સંતાન અને સમૃદ્ધિ અનુભવવા લાગ્યા. આજના સમયમાં પણ મા જીવંતિકાની કથા. આ વાર્તાનો મર્મ એ છે કે શ્રદ્ધા અને ભક્તિથી કોઈ પણ સંકટ દૂર થઈ શકે છે. મા જીવંતિકાની કથા ગર્ભવતી સ્ત્રીઓ અને તેમના પરિવારો માટે આશીર્વાદરૂપ છે. માતાજીનું પૂજન, કથા અને વ્રત કરવાથી દુઃખ, કષ્ટ દૂર થાય છે, સંતાન લાભ થાય છે અને પરિવાર સુખી બને છે. મા જીવંતિકાની કથા આપણને જીવનમાં ધૈર્ય, શ્રદ્ધા, સેવા અને સદ્ગુણો અપનાવવાની પ્રેરણા આપે છે. જે કોઈ પણ સ્ત્રીએ શ્રદ્ધાથી વ્રત અને પૂજા કરી, તેમને માતાજી નિશ્ચય આશીર્વાદ આપે છે. મા જીવંતિકા માતાજી સર્વે ભક્તોને આશીર્વાદ આપે, આરોગ્ય આપે, આયુષ્ય આપે અને સૌના જીવનમાં આનંદની લહેર વહે છે, એ આપણી હૃદકામના. જય મા જીવંતિકા. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપના પ્રતિસાદ અને સહયોગ અમારે માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આવું કરવાથી અમે વધુ ઉપયોગી અને રસપ્રદ માહિતી આપતા રહીશું. આપના મિત્રો અને પરિવાર સાથે પણ આ વિડિયો વહેંચો, જેથી તેઓ પણ લાભ લઈ શકે. આપ સૌનો સહકાર માટે દિલથી આભાર.